નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ તેર બે બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ જામનગર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું ત્રણ હજાર પાંચસોથી આડત્રીસો પંચોતેર રૂપિયા. રાયડો સાતસો પચાસથી એક હજાર પાંત્રીસ રૂપિયા. એરંડા અગિયારસો પચીસથી બારસો ચૌદ રૂપિયા. ચણા નવસો પાંત્રીસથી અગિયારસો એકત્રીસ રૂપિયા. અડદ ચૌદસોથી પંદરસો પાંત્રીસ રૂપિયા. તુવેર તેરસોથી તેરસો સાઠ રૂપિયા. ધાણા પાંચસોથી બારસો રૂપિયા. અજમો એકવીસોથી પિસ્તાલીસો એંસી રૂપિયા. લસણ પાંચસોથી બારસો પંચોતેર રૂપિયા. ડુંગળી એકસો પચાસથી પાંચસો એંસી રૂપિયા. મરચાં સૂકા પાંચસો છાસઠથી ત્રણ હજાર રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો પચાસથી છસો પંચાવન રૂપિયા. મગફળી ઝીણી આઠસો પચાસથી એક હજાર ચાલીસ રૂપિયા. મગફળી આઠસોથી એક હજાર વીસ રૂપિયા. કપાસ એક હજારથી પંદરસો રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.